અમાર નાવદસ બોનકુમાહ ગ્રામ છે તે તામના તનાેલા છે તો એક થાય કારણ કે જે કાળો હોય છે એકન ખવાય ગુંજે જો દુબાર નહી ગયે સtru હો ફાર કારણ કે અમાર કી વિભાગ કરે છે નો નીજે નો નીજે દુબાગે એટલે અમાર તો મૂળ ભૂડી કોટ એક થાય છે મૂળ ભૂડી તો અમાર એક થાય એટલે મૂળ ભૂડી રે પેદા ગાળગા કોરા ઠીક દેખતા કોરા ને ઠીક એટલે મૂળ ભૂડી ને આ

किथे <laughs> परल